રાજકોટ તાલુકાની જય વેલનાથ પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી રેખાબેન એમ ચૌહાણની બદલી થતા શાળામાં વિદાય સન્માન સમારોહ અને તેમના જન્મદિનની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં કુવાડવાના સરપંચ અને કુવાડવા ગામની બધી શાળાના આચાર્યશ્રીઓ હાજર રહેલ હતા. રેખાબેને આ શાળામાં 20 વર્ષ નોકરી કરી છે અને શાળાના તમામ બાળકોને પેડ આપેલ હતા. જય વેલનાથ શાળાના એચટાટ આચાર્ય ગિરીશભાઈ સાદિયા અને સંજયસિંહ પરમાર, કિંજલબેન શિશાંગિયા, જલ્પાબેન ગોંડલિયા, કેશાબેન શાહ, પ્રીતિબેન ગાંધી, કુરેશીભાઈ અને ચિતવાબેન નમેરા આ શિક્ષક મિત્રોએ આ કાર્યક્રમને સફળ બનાવેલ. શાળા પરિવાર તરફથી રેખાબેનને સાલ, શ્રીફળ અને સન્માનપત્રક ભેટ આપવામાં આવેલ અને રેખાબેને તમામ શિક્ષક મિત્રોને ચાંદીના બિસ્કિટ આપેલ. અહેવાલ સંજય પોપટ.
નમસ્કાર, જય સોમનાથ. અમારી શ્રી જયવેલનાથ પ્રાથમિક શાળા કુવાડવા ખાતે આજરોજ તારીખ 17/12/2024ને મંગળવારના રોજ અમારા મોસ્ટ સિનિયર શિક્ષિકા બેન શ્રી અને અમારા ભૂતપૂર્વ આચાર્ય શ્રી રેખાબેન ચૌહાણનો વિદાય સન્માન સમારોહ કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. આ તકે અમારા સૌ વિદ્યાર્થી મિત્રો, અમારી શાળાના શિક્ષક મિત્રો, કુવાડવાની તમામ પેટા શાળાઓના આચાર્ય મિત્રો, શિક્ષક મિત્રો, મોટી સંખ્યામાં ગામ લોકો, સરપંચશ્રીની ઉપસ્થિતિમાં એક સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ તકે બેનશ્રી દ્વારા પણ શાળાને પુષ્કળ પ્રમાણમાં ભેટ સોગાદો પણ આપવામાં આવી અને વિદ્યાર્થી હિતના અનેક નિર્ણયો એના જે હતા એ મુજબ એમણે અંતે પણ વિદ્યાર્થીઓને ગિફ્ટ આપી અને પોતાનું વિદાયમાન પણ મેળવ્યું.